સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વહાલા ભક્તોને જય સ્વામિનારાયણ. માગસર સુદ તેરસ એટલે ઉદ્ધવ સંપ્રદાયના પ્રવર્તક શ્રી ઉદ્ધવ અવતાર રામાનંદ સ્વામીનો અંતર્ધ્યાન દિવસ. રામાનંદ સ્વામીના અક્ષરવાસની કથા તેમજ ગુરુદેવનો અગ્નિ સંસ્કાર કરેલો તે સ્થાન ફરેણીમાં દર્શન આપે છે. તે સ્થાનના દર્શન માત્રથી જ નેત્રોને ઠંડક મળે તેવો તેનો પ્રતાપ છે. તે દર્શન પણ આપણે આ વિડીયોમાં કરીશું. તેરસને દિવસે ગુરુદેવ ધામમાં ગયા અને તેમના 14માની સભામાં આપણને સૌને સ્વામિનારાયણ મહામંત્રની ભેટ મળેલી. પ્રસિદ્ધ કથા છે એટલે વિસ્તાર અત્યારે કરવો નથી. આપણે ગુરુદેવના અક્ષરવાસની કથા સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. રૂડું સ્વામી રામાનંદનું આખ્યાન કહું અનૂપ, કહું ચરિત્ર કોડામણું રામાનંદજીનું રસરૂપ. દુર્વાસાના સાપથી ઉદ્ધવે ધર્યો અવતાર, પૂર્વ દિશે અયોધ્યાપુરી ત્યાં બ્રાહ્મણ સુંદર સાર. ગુરુદેવનો જન્મ છેક ઉત્તર પ્રદેશના અયોધ્યા નગરીમાં થયો હતો. આ તો બધા દુર્વાસા મુનિના સાપને નિમિત્ત બનાવી ધર્મસ્થાપન માટે આ લોકમાં પધાર્યા હતા. કામ પૂરું કરી કરી અને આ લોક છોડી બધા ધામમાં જવા લાગ્યા. સહજાનંદ સ્વામીનો પટ્ટાભિષેક મહોત્સવ આનંદ અને ઉમંગથી રંગે ચંગે ઉજવાયો. સહુ સંઘ પોત પોતાના દેશમાં સીધાવ્યા. ઉત્સવની સેવા સમેટાઈ ગઈ. પછી રામાનંદ સ્વામી એકાંતમાં બેસી વિચાર કરવા લાગ્યા. મેં અક્ષરના નાથ પુરુષોત્તમની ઈચ્છાથી દુર્વાસાના સાપને અંગીકાર કરી આ શરીર ધાર્યું છે. તેમાં મારે જે કાર્ય કરવાના હતા તે તમામ કાર્ય થઈ ચૂક્યા છે. હવે પડ છાંટી તૈયાર કર્યું છે ને ખેલ ભજવનારા આવી ગયા છે. હવે મારે આ મનુષ્ય તન છોડીને દુર્વાસા ઋષિના સાપમાંથી મુક્તિ મેળવીને ભગવાનના ધામમાં જવું એ જ ઉત્તમ ઉપાય છે. આમ વિચારીને દેહ છોડવા યોગ્ય સ્થાનનો વિચાર કરતા ફરેણી ગામ ઉત્તમ જણાયું. આથી રામાનંદ સ્વામીએ ઉનડ બાપુ, ભાણા કાપડિયા વગેરે હરિભક્તોને વાત કરી. સ્વામીની વાત સાંભળીને જેતપુરના સૌ ભક્તો ઉદાસ થયા. આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા. સહુ રામાનંદ સ્વામીને રોકવા માટે પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે સ્વામી, હજુ ઉત્સવ પૂર્ણ થયો તેના થોડા જ દિવસો થયા છે, જવાની આટલી ઉતાવળ કેમ કરો છો? તમારો અને સહજાનંદ સ્વામીનો વિયોગ અમે નહીં ખમી શકીએ. અહીં વિશેષ રોકાઈને અમને સુખ આપો. રામાનંદ સ્વામી પોતાના વિચારમાં અડગ રહ્યા અને જવા તૈયાર થયા. રથ તૈયાર કરાવ્યા. એક રથમાં સ્વામી અને સહજાનંદ પ્રભુ બિરાજ્યા. બીજા રથમાં મુક્તાનંદ સ્વામી આદિ સંતો બેઠા. રથ ઉનડ બાપુના દરબારમાંથી ફરેણી જવા ઉપડ્યો.
જેતપુરના હરિભક્તો સૌને વળાવવા ગામના ગોંદરા સુધી ગયા. રામાનંદ સ્વામીએ સૌને સાંત્વના આપીને પાછા વાળ્યા. કોઈને પાછું જવું ગમતું ન હતું, પરંતુ ગુરુ વચને રડતી આંખે સુના અંતરે વિદાય આપીને પાછા વળ્યા. કોઈને ખ્યાલ ન હતો કે ગુરુદેવનું આ છેલ્લું દર્શન હશે. ઘણા પાર્ષદને હરિભક્ત સંગે ચાલ્યા પરમ વિરક્ત. ફણેણીમાં ખબર થઈ જ્યારે ત્યાંના ભક્ત સામા આવ્યા ત્યારે. રામાનંદ સ્વામી સંઘ સાથે ફણેણી આવે છે તે સમાચાર ફણેણીમાં પહોંચી ગયા. ત્યાંના ભક્તો વેલાભાઈ, ગોબરભાઈ, કાનભાઈ, બંને રામજીભાઈ, કૃષ્ણાભાઈ, હરિદાસ વૈરાગી તથા વીરજીભાઈ આહિર, સુથાર ભક્ત સુખાભાઈ, રામજી સોની, અમુલાબાઈ, કેસરબાઈ, જીવીબાઈ વગેરે સામયું લઈને ભાગોળે આવ્યા. પટ્ટાભિષેકના દિવ્ય આનંદનો અનુભવ સૌના અંતરમાં તાજો જ હતો. એ આનંદના ભાવમાં તરબોળ કરતા સ્વામી ફરી સહજાનંદ સ્વામીને લઈને આવ્યા. ધામધૂમથી સામયું થયું. પૃથ્વી ઉપર પડીને સૌ સાષ્ટાંગ દંડવત કરીને ભેટ્યા. અંતરના ભાવને વાચા ન હતી, પરંતુ સૌની આંખોમાંથી અમૃત વરસતા હતા. રામાનંદ સ્વામી અને સહજાનંદ સ્વામી તથા મોટેરા સંતો સોની રામજીને ત્યાં ઉતર્યા. અહીં સોનીએ વિપ્ર પાસે રસોઈ કરાવી રાખી હતી. રામાનંદ સ્વામી તથા સહજાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી વગેરે સંતો જમ્યા. સર્વ સંઘને પણ જમાડ્યો. જમ્યા પછી પણ સૌ સહજાનંદ સ્વામી પાસેથી ખસતા ન હતા. તેથી રામાનંદ સ્વામીએ સૌને કહ્યું કે હવે સભા સાંજે થશે, સૌ સાંજે આવજો. પછી સ્વામીએ સહજાનંદ સ્વામીને એકાંતમાં વાત કરી કે હવે મારે દેહ તજીને ધામમાં જવું છે ને તમે પુરુષોત્તમ નારાયણ છો, તે તમે તમારો પ્રૌઢ પ્રતાપ વાપરો. એક મ્યાનમાં બે તલવાર ન સમાય, કારણ કે તમે ભગવાન છો ને લોક મને ભગવાન માને છે. તે સાંભળી સહજાનંદ સ્વામી ગુરુની વાતને સમજી ગયા, તેથી તેમની ઈચ્છાને રોકી શક્યા નહીં. પછી સ્વામીની મરજીને ધ્યાનમાં રાખીને બોલ્યા કે ભલે આપની મરજી હોય તેમ કરો. મુક્તાનંદ સ્વામી વગેરે સંતોને પણ આ વાત કહી સંભળાવી. પટ્ટાભિષેક મહોત્સવનો જેટલો આનંદ હતો તેટલો શોક ગુરુદેવની વાત સાંભળીને વ્યાપી ગયો. કોઈ કાંઈ બોલી શક્યું નહીં, તેમજ સ્વામીની મરજીને રોકી શક્યા નહીં. વળી સાંજે સભા સજી સારી રે, રામાનંદે ત્યાં વાત ઉચ્ચારી રે. યુધિષ્ઠિર અને અર્જુન આદિ રે, વસુદેવ અને અક્રૂરાદિ રે. જેણે જેણે ધર્યો નર દેહ રે, અંતે દેહ તજી ગયા તે હરે. નાસવંત છે આ દેહ જાણો રે, એનો હર્ષ કે શોક ન આણો રે.
સાંજે સભા થઈ. રામાનંદ સ્વામી સહજાનંદ સ્વામી સાથે આવ્યા. મુક્તાનંદ સ્વામી આદિ સૌ સંતો પણ આવ્યા. પછી રામાનંદ સ્વામીએ સભાને સંબોધતા કહ્યું કે સહજાનંદ સ્વામીનો પટ્ટાભિષેક અદ્ભુત થઈ ગયો. વર્ણી પધાર્યા ને સૌના દુઃખ ટળ્યા. અમારું કાર્ય પણ હવે પૂરું થયું. આગળ શ્રી કૃષ્ણ, ઉદ્ધવ, અક્રૂર, યુધિષ્ઠિર, અર્જુન વગેરે નર દેહ ધરી આવ્યા હતા, પણ સૌ ચાલ્યા ગયા. કોઈ આ પૃથ્વી ઉપર રહ્યું નથી. આ લોક જ મૃત્યુ લોક છે. હવે અમે પણ આ દેહ મૂકશું. આ નારાયણ મુનિને તમારા સૌના રક્ષણ માટે મૂકતા જઈએ છીએ, તો કોઈએ શોક કરશો નહીં ને તેમની આજ્ઞામાં સાવધાન થઈને રહેજો. વજ્રપાત સમિયા વાણીમાં સૌએ રામાનંદ સ્વામીની નિશ્ચયાત્મકતા દ્રઢતા ભાળી. મહાન પુરુષ કૃત નિશ્ચયી હોય છે, તેમને આ લોકનું કોઈ આલંબન હોતું નથી. પોતાના કાર્ય પૂરતો જ દેહ ટકાવી કાર્યની સમાપ્તિ સાથે જ દેહ છોડવા તેઓ તત્પર બની જાય છે. શિષ્યોના સ્નેહના બંધનો તેમને બાંધી શકતા નથી, કારણ કે તેઓ ફક્ત પરમાત્મામાં જ બંધાયેલા હોય છે. પછી રામાનંદ સ્વામીએ મોક્ષદા માગસર શુક્લ પક્ષની ekadashi નો મહોત્સવ શ્રી કૃષ્ણની મહાપૂજા કરવા રૂપ કરીને બીજે દિવસે દ્વાદશીએ હજારો હજાર સાધુ બ્રાહ્મણોને જમાડ્યા અને ત્રયોદશીના પ્રાતકાળમાં પાત્ર વિપ્રોને વિવિધ દાન દીધા. તે પછી ભદ્રાવતીમાં સ્નાન કરી પાછા તે સ્થાનમાં આવીને પૃથ્વીને ગૌમૂત્ર અને છાણથી લીપાવી શુદ્ધ કરાવી તે ઉપર દર્ભનું આસન પધરાવી સ્વામી તે દર્ભના આસન ઉપર બેસી ગયા. ધ્યાન મુદ્રામાં સ્થિર થતા પહેલા તેમણે આજુબાજુ વીંટળાયેલા સર્વ શિષ્યોને કહ્યું કે નારાયણ મુનિ સાક્ષાત પરમાત્મા છે, તે નિશ્ચય દ્રઢ કરજો. બેઠા એકાંતે પદ્માસને રે, કૃષ્ણ મૂર્તિ ચિંતવી મને રે, કરી સમાધિ કૃષ્ણમાં રહી રે, ત્યારે દેહની વિસ્મૃતિ થઈ રે. તેમની આજ્ઞા શિર સાટે પાળજો. મેં તો ડુગડુગી વગાડી તમને સૌને ભેગા કરી આ સહજાનંદ સ્વામીનો યોગ કરાવી દીધો છે. ભાગવત ધર્મનું સ્થાપન અને પ્રસારણ તેઓ કરશે. આત્યંતિક કલ્યાણનો માર્ગ પણ સૌને માટે અને સદાયને માટે તેઓ જ ખુલ્લો કરશે. પછી સ્વામીએ પદ્માસન વાળી પોતાના ઈષ્ટદેવપણે જાણેલા ને આ દિવ્ય નરાકાર સાક્ષાત હરિકૃષ્ણ ભગવાનમાં સમાધિ ચિત્તની એકાગ્રતા કરતા થકા તેમના જ શુભ સંકલ્પથી ઉદ્ધવ અવતાર રામાનંદ મુનિએ વિક્રમ સંવત 1858ના માગસર શુકલ તેરસ ઉર્ફે ત્રયોદશીને ગુરુવારે તારીખ 17/12/1801 અને ફરણી ગામમાં પંચભૌતિક શરીરનો ત્યાગ કરી દુર્વાસા મુનિના શાપમાંથી મુક્ત થઈ આ લોકમાંથી અંતર ધ્યાન થઈ ગયા.
સ્વામી અંતર્ધ્યાન થતા શિષ્ય મંડળમાં શોક પ્રવર્તી ગયો. આટલા દિવસના દિવ્ય સુખનો આજે અવધિ આવી ગયો. જેતપુરમાં સ્વામીએ કહેલા શબ્દો વિસરાઈ ગયા. સહજાનંદ સ્વામી પણ શોકમગ્ન બની ગયા. મુક્તાનંદ સ્વામી પણ સ્તબ્ધ બની ગયા હતા. રઘુનાથ દાસ એકલો સ્વસ્થ હતો. તેના મુખ ઉપર આનંદ હતો. તેને લાલચ હતી કે સ્વામીની ગાદી પચાવવાની. તેને લાગ્યું કે સ્વામી ગયા એટલે હવે માર્ગ ખુલ્લો થઈ ગયો. મુક્તાનંદ તો સાધુ છે, તેને કશી વ્યવહારની ગમ નથી, તેથી તે આડે નહીં આવી શકે. સહજાનંદ સ્વામીને સ્વામીએ ગાદી સોંપી છે, પણ તે બાળક છે, તેને ખસેડતા વાર નહીં લાગે. માર્ગ નિષ્કંટક બની ગયો છે. આ વિચારોના આનંદમાં તે સૌની સાથે ઉત્તર ક્રિયાની વ્યવસ્થામાં પડી ગયો. સહજાનંદ સ્વામી તથા સંતોએ રામાનંદ સ્વામીના દેહને સ્નાન કરાવી કપાળે ઉર્ધ્વપુંડ તિલક કર્યું, ચંદનની અર્ચા કરી હાર પહેરાવ્યા. સૌએ વારાફરતી આરતી કરી વિમાનમાં સ્વસ્તિકાસન કરાવીને સ્વામીને પધરાવ્યા. તે વિમાનને રામદાસ સ્વામી, મુક્તાનંદ સ્વામી, સહજાનંદ સ્વામી અને મયારામ ભટ્ટે કાંધ આપી અને ઉપાડ્યું. આગળ સંતો હરિભક્તો કીર્તનો ગાતા, ઉત્સવ કરતા, અબીલ ગુલાલ પુષ્પ ઉડાડતા ચાલતા હતા. લઈ ચાલ્યા ભદ્રા નદી કાંઠે રે, વિપ્ર વિષ્ણુ સૂક્ત કરી પાઠે રે. ઝાંઝ મૃદંગે ગાય છે જન રે, ગાયા માહી થાય છે રુદન રે. ભદ્રાવતીએ સૌ આવ્યા. શુદ્ધ ભૂમિ જોઈ સહજાનંદ સ્વામીએ ભદ્રાવતીનું નીર ત્યાં છાંટ્યું. પછી તુલસી, પીપળા, ચંદન, સુખડ આદિકના સૂકા લાકડાથી ચિત્તા ગોઠવી તેમાં સ્વામીના દેહને પધરાવ્યો. ઘીથી લેપ કરેલા તે દેહને ઉત્તપન નામના અગ્નિથી દાહ કર્યો. શાસ્ત્ર વિધિ અનુસાર અગ્નિ સંસ્કાર વિધિ પૂર્ણ કરી ચિત્તા ઠારીને સૌ ભજન કરતા કરતા મંદિરે આવ્યા. શોકથી ગ્લાની પામેલા બળવર્જિત એવા સર્વ શિષ્યોએ તે દિવસ ઉપવાસ કર્યો. બીજે દિવસે અગ્રેસર શ્રી હરિએ સ્વામીના અંતર્ધ્યાન સમાચાર સૂચવનારા કાગળ લખી દેશાંતરમાં રહેલા ભક્તોને મોકલ્યા. કાગળ વાંચીને સર્વ નરનારી ભક્તોના અંતરમાં શોક વ્યાપી ગયો. સર્વ વ્યવહારિક કાર્યનો ત્યાગ કરીને યથાશક્તિ ધન લઈને ફરણી આવ્યા. નારાયણ મુનિએ ત્યાં આવેલા ભક્તોને યથાયોગ્ય નિવાસસ્થાન આપ્યા. 13 દિવસ સુધી પ્રતિદિન અપરાહ કાળમાં શ્રીમદ ભગવદ્ ગીતા અર્થ સાથે શ્રવણ કરવા લાગ્યા. 13માને દિવસે નારાયણ મુનિએ તે સર્વ ગૃહસ્થજનોને, ત્યાગીજનોને, ત્યાં આવેલા વિપ્રોને, ફણેણી ગામના સર્વજનોને, ત્યાં આવેલા બીજા અતિથિજનો યથેષ્ટ શ્રેષ્ઠ મિષ્ટાનથી સારી રીતે જમાડ્યા. તે પછી નારાયણ મુનિએ એ જ દિવસે ગીતાની કથાની પૂર્ણાહુતિ કરી. ગીતા વાચક વિપ્રની ચંદન પુષ્પહાર, વસ્ત્ર વિભૂષણ વગેરે તથા દક્ષિણાથી યથાયોગ્ય પૂજા કરી.
નારાયણ મુનિએ ગુરુ વિયોગનો સમગ્ર શોક ત્યાગી દઈને રામાનંદ સ્વામીના સમસ્ત ત્યાગી શિષ્યોને સાંત્વના આપવા માટે સંમત 1858ના માગસર વદ ekadashi ના પવિત્ર દિવસે ફણેણી ગામમાં ભદ્રાવતીના તટે સભા ભરી. તે સભામાં સર્વ આધાર નારાયણ મુનિ ભગવાનની આજ્ઞાથી દરેક ભક્તજનો અનુક્રમ પ્રમાણે વ્યવસ્થિત રીતે સૌ પ્રથમ મુકુંદાનંદ આદિ વર્ણિઓ બ્રહ્મચારીઓ બેઠા, મુક્તાનંદ, રઘુનાથદાસ આદિ સાધુઓ બેઠા, મયારામ આદિ ગૃહસ્થ ભક્તો બેઠા. અને આવી રીતે નારાયણ મુનિએ પહેલી વહેલી સભા સોરઠના એ ફરેણી નામના નાનકડા ગામમાં કરી અને આજ સભામાં સ્વામિનારાયણ મહામંત્રનો ઉદ્ઘોષ કરેલો. તો આવી રીતે ગુરુદેવના અક્ષરવાસની કથા માગસર સુદ તેરસના દિવસને ધ્યાનમાં રાખી અને અમે કહી. એ સાથે જય સ્વામિનારાયણ. ફરી મળીશું એક નવા ચરિત્ર સાથે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.